હેલો, ગુડ આફ્ટરનૂન થઈ ગયું હે, નથી હોય બે મિનિટની વાર એટલે ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીં જો Babu માટે બન્યા હે ઉપમા અને આ બન્યો હે અમારા ઘરનો ચેવડો, દેશી વિદેશી મિક્સ ચેવડો હે આજ ખરે. અને અહીંયા હે બપોરના મસ્ત મજાના ભાત. ખુલશે હાજીને મય ખુલી જા, ખુલી જા. આ હે ધુઆધાર વઘારેલા ભાત. એ ફોકસ કરને. હા, બટાકાનું શાક. આપણા પેલા Babu ખાઈ લઈએ એવો અમારો વિચાર છે, પણ આજ રવિવાર છે ને તો એ નીચે છે એટલે એને બોલાવીને પેલા ઉપમાન ટેસ્ટિંગ કરાવવું જોઈએ. હજુ ઊઠ્યો જ છે એટલે ખાવાનું કાંઈ નક્કી નહીં, થોડીક વાર જાર હું તો. હવે શું કરવાનું હે? એવું હે. ત્યાં સુધીમાં આપણે જોઈ આવી કે શું કરે હે બાબુભાઈ. હજી બાર વાગ્યા, બાર વાગ્યામાં ક્યાં ખાવું? એ ભૂખાર થયું છે ને તો ખાઈ લે. ઓય, કિધર ગયા? હજુ હમણાં તો અવાજ આવતો હતો. એટલે હાલતા જતા હશે ને બોલતા જતા. હા, એમ જ હશે. ફાઇનલી બાબુભાઈ આવીને ઉત્તપમ ખાવા માંડ્યા હે.
ઓલી ઓલી બોલે તો એજી ફોર નહીં.
ખાઈ હે, હા ખાઈ હે.
મમ્મા, મમ્મા, બે ચમચી લઈ લે.
મજા આવી, મજા આવી. હવે તો જો ભાવે હે. એને પપ્પા કે નહીં ખાતો લે.
હા, મીઠું મીઠું.
તમે કીધા નહીં ખાતો, આ તો ખાય એવું લાગે મને.
મમ્મા.
જોજો, ખાવા હાટું થઈને ભાભીના હાથની વાહે થાય છે. અને આ આળસુ શખ્સ એમ કહે કે નથી ખાતો, કેમ કે પોતાને નહીં ખવડાવું એટલે.